આરોગ્યની ચાવી નામની પુસ્તિકા ગાંધીજી દ્વારા લિખિત હતી, જેને 1948માં નવજીવન ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત કરવામાં આવી હતી. આ પુસ્તિકા બે ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. પ્રથમ ભાગમાં શરીર, હવા, પાણી, ખોરાક, મસાલા, ચા, કોફી, કોકો, માદક પદાર્થો, અફીણ, તમાકુ, બ્રહ્મચર્યની વાત કરી છે. જ્યારે બીજા ભાગમાં પૃથ્વી એટલે માટી, પાણી, આકાશ, તેજ, વાયુ અને હવાની વાત કરી છે. આવો પ્રથમ ભાગનું પ્રથમ ચેપ્ટર જોઈએ, શરીર. શરીર વિશે વાત કરી છે કે પહેલો અર્થ આરોગ્યનો જાણી લેવો જરૂરી છે. કોઈપણ વ્યક્તિનું શરીર વ્યાધિ રહિત હોય તો જ તે સામાન્ય રીતે કામ કરી શકે છે. વગર થાક્યા વગર ઘણા કલાકો સુધી કામ કરી શકે છે. શ્રમ કરવા માટે શરીર નિરોગી હોવું ખૂબ જ જરૂરી છે. આપણું શરીર પંચમહાભૂત તત્વમાંથી બનેલું છે: પૃથ્વી, પાણી, આકાશ, તેજ અને વાયુ. શરીરમાં 10 ઇન્દ્રિયો કામ કરે છે. 5 જ્ઞાનેન્દ્રિય છે અને 5 કર્મેન્દ્રિય છે. કર્મેન્દ્રિયમાં હાથ, પગ, મોં, જનેન્દ્રિય અને ગુદા, જ્યારે જ્ઞાનેન્દ્રિયમાં ત્વચા, આંખ, કાન, નાક અને જીભનો સમાવેશ થાય છે. જ્યારે 11મી ઇન્દ્રિય, જેને વિચાર કહેવામાં આવે છે, મન ને 11મી ઇન્દ્રિય તરીકે સ્થાન મળ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે જેવો આહાર તેવો વિચાર અને વિચાર તેવો પ્રચાર. મનુષ્ય જેવું વિચારે છે તેવું તે કાર્યમાં તેનો અમલ કરે છે. આમ શરીરને સારું શું જરૂર છે? હવા, પાણી, ખોરાક, મસાલા ઇત્યાદિની વાત આ પુસ્તિકામાં સવિસ્તાર કરવામાં આવી છે. બીજો ચેપ્ટર જોઈએ, હવા. શરીરને સૌથી અગત્યની વસ્તુ છે હવા. મનુષ્ય ખોરાક વગર કે પાણી વગર ઘણો સમય સુધી જીવી શકે છે, પરંતુ હવા વગર તે થોડા મિનિટો પણ અથવા થોડી કલાક પણ જીવી શકતો નથી. આપણે શ્વાસમાં નાક મારફતે જે હવા લઈએ છીએ અને ફેફસામાં ભરીએ છીએ, જેટલી હવા તમે વધુ ફેફસામાં ભરી શકો, શ્વાસોશ્વાસની ક્રિયા દ્વારા મનુષ્ય વધુ જીવી શકે. જે વ્યક્તિ ઓછામાં ઓછો શ્વાસ લે, મનુષ્ય સામાન્ય રીતે એક મિનિટમાં 16થી 17 વખત શ્વાસોશ્વાસની ક્રિયા કરે છે, પરંતુ જે વ્યક્તિ સૌથી ઓછો શ્વાસ લે છે, સૌથી ઓછી શ્વાસોશ્વાસની ક્રિયા કરે, તે વ્યક્તિ વધુ જીવી શકે છે. કાચબો 2થી 3 મિનિટે એક વખત શ્વાસ લે છે, માટે કાચબો 100થી 200 વર્ષ કરતાં વધુ સમય જીવી શકે છે.
તેમ હવાની વાત કરવામાં આવે તો મનુષ્યએ સ્વચ્છ અને નિરોગી યુક્ત જે તાજી હવા મળે તેને શ્વાસમાં લેવી જોઈએ. રાતે સૂતી વખતે હંમેશા ખુલ્લી હવા અથવા ઓસરીમાં સૂવાનો આગ્રહ રાખવો જોઈએ. સૂતી વખતે કોઈ પણ ઋતુમાં માથા પર કપડું ઢાંકવું ન જોઈએ. માથા પર ઢાંકવાથી તમે જે હવા શ્વાસોશ્વાસ દ્વારા બહાર કાઢો છો તેને જ ફરી તમે શ્વાસમાં લો છો, તે શરીર માટે ઉપયોગી નીવડતી નથી અને શરીરની તંદુરસ્તી જાળવી રાખતી નથી. માટે સ્વચ્છ હવા લેવી જોઈએ. જ્યારે ઠંડી લાગે સૂતી વખતે ત્યારે માથા પર માત્ર એક કપડું બાંધવું જોઈએ, પરંતુ માથા પર ઓઢીને સૂવું જોઈએ નહીં. આવો ગાંધીજીનો ખાસ આગ્રહ હતો. ત્યારબાદ ત્રીજી વાત આ પુસ્તિકામાં કરવામાં આવી છે પાણી વિશે. મનુષ્યનો શરીરનો 65% ભાગ પાણીથી નિર્મિત છે. પાણીની જરૂરિયાત મનુષ્યને પુષ્કળ પ્રમાણમાં નીવડે છે. દરરોજ સવારે વહેલા ઉઠીને તાંબા કે પિત્તળના વાસણમાં રાત્રે મૂકેલું પાણી પીવું જોઈએ. જે પાણી પીવાથી શરીર માટે તો ઉપયોગી છે જ, સાથે સાથે શરીરની ચરબીમાં પણ ઘટાડો કરે છે. તે ઉપરાંત સવારે ઉકાળેલું પાણી તેમાં લીંબુ એ નીચોવીને પીવાથી શરીરના તમામ ગંદકી મળમૂત્રના માર્ગ દ્વારા બહાર નીકળે છે. માટે સ્વચ્છ અને નિરોગી પાણી, ખાસ કરીને પાણીને ઉકાળી તેમજ સુતરાઉ કાપડમાં ગાળીને પીવું શરીર માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે. ત્યારબાદ ચોથી વાત કરી છે ખોરાક વિશે. મનુષ્યના જીવન નિર્વાહ માટે ખોરાક ખૂબ જ ઉપયોગી છે. અન્ન એનો પ્રાણ છે. ખોરાક ત્રણ જાતના છે: મિશ્રાહાર, શાકાહાર અને માંસાહારી. આજે અસંખ્ય લોકો માંસાહારી ખોરાક લે છે અથવા મિશ્રાહારી ખોરાક લે છે. ભારતમાં મિશ્રાહારી ખોરાકનું પ્રમાણ વધારે પ્રમાણમાં છે. ગાંધીજી તો દૂધ અને દૂધની બનાવટોનો ત્યાગ કરે, પરંતુ ગાંધીજીએ સ્વીકાર્યું કે માખણ, દહીં વિના મનુષ્યનું શરીર નિભાવ સંપૂર્ણ રીતે થઈ શકતો નથી. દૂધની મનુષ્યના શરીરને ખૂબ જ આવશ્યકતા છે. માંસ ઇત્યાદિ ખોરાક કરતાં દૂધ અને કઠોળ સુપાચ્ય હોય છે, ઝડપથી પચે છે. મનુષ્યએ ગાંધીજીએ દૂધનો ત્યાગ કરેલો, પરંતુ 1917માં જ્યારે તેમને અસહ્ય મરડો થઈ ગયો ત્યારબાદ તેઓએ બકરીના દૂધનો ઉપયોગ શરૂ કરેલો. ગાય અને ભેંસમાંથી મેળવાતા દૂધમાં જે ફુગ્ગાની ક્રિયા કરવામાં આવે છે તે જાણી ગાંધીજી પોતે વ્યથા અનુભવતા, માટે તેઓએ દૂધનો ત્યાગ કરેલો હતો. ત્યારબાદ ગાંધીજીએ ખોરાક વિશે વિશેષ વાત કરતા કહી છે કે મનુષ્યએ હંમેશા કોઈ પણ ખોરાક રાંધા વગરનો કે બાફ્યા વગરનો ખાવો જોઈએ. કાચો ખોરાક ખાવાથી ખૂબ જ શરીરને ઉપયોગી નીવડે છે.
રાત્રે કઠોળને પલાળી સવારે જ્યારે ફણગા ફૂટે તે કઠોળ ખાવાથી શરીરમાં ખૂબ જ તંદુરસ્તી રહે છે, તે વિશે પણ ગાંધીજીએ વાત કરી. ત્યારબાદ કોઈપણ પ્રકારની ભાજી, મૂળાની ભાજી કે પાલકની ભાજી કે ટમેટાં, કાકડી વગેરે કાચા ખાવાથી જ, રાંધ્યા વગર ખાવાથી શરીર માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે. આમ ખોરાક વિશે ગાંધીજીએ ખૂબ જ ઝીણી ઝીણી વાતો કરી છે. અને ત્યારબાદ ફળ વિશે પણ ગાંધીજીએ બહુ સારી વાત કરી છે કે મનુષ્યએ જે સિઝનમાં, જે ઋતુમાં જે ફળ અવેલેબલ હોય, જે ફળ સસ્તા અને સુલભતાથી મળી રહે તેનું સેવન કરવાથી શરીરમાં તમામ રસના પદાર્થો મળી રહે છે. શરીરને ચીકણા પદાર્થની પણ જરૂર છે, માટે તેલ અને ઘી તે અનિવાર્ય પ્રમાણમાં લેવા જોઈએ. સાથે સાથે ગળ્યા પદાર્થની પણ શરીરને ખૂબ જ જરૂરી છે, જેનાથી આપણને કાર્બોહાઈડ્રેટ મળે છે. માટે ઘી અને ગોળ અને ખાંડ લેવાની પણ ગાંધીજીએ વાત કરી છે, પણ વધુમાં વધુ દિવસ દરમિયાન 50 ગ્રામ જેટલું આરોગવું જોઈએ. જો ફળ ખાવામાં આવે, સવારે નૈણા કોઠે કે વહેલા ઉઠીને ફળ ખાવામાં આવે તો તેમાંથી તમામ પ્રકારના પદાર્થ મળી રહે છે. ખાંડ અને ગોળની ઉણપ ફળ દ્વારા પૂરી કરી શકાય છે. આમ કઠોળ, ફળ, શાકભાજી તમામ વિશે ગાંધીજીએ આ પુસ્તિકામાં સારી રીતે વાત કરી છે. આગળની વાત પછીના ભાગમાં જોઈશું. નમસ્તે.